તમારા મનમાં એક સવાલ ઉપસ્થિત થતો હશે કે જે મંત્રીઓ રાજીનામા આપશે તો તેમના રાજીનામા પછી આ તેમની ઓફિસમાં રહેલો જે સ્ટાફ છે, જે અધિકારી છે, જે તેમના પર્સનલ સેક્રેટરી હોય, પર્સનલ આસિસ્ટન્ટ હોય કે તે પછીનો સ્ટાફ અને સાથે નવા મંત્રી, આ નવા મંત્રી જે શપથ લેશે તેમનો સ્ટાફ કયો રહેશે, આ મામલે જ વાત કરવી છે. જે પ્રકારે મંત્રીમંડળના ફેરબદલની વાત સતત ચાલી રહી છે અને અંતે નક્કી થઈ ચૂક્યું છે કે આવતીકાલે Gandhinagar ના મહાત્મા મંદિર છે તેમાં 12:39 આ જે નવા મંત્રીઓના નામ નક્કી થશે, તેઓ તેની શપથવિધિ લેશે અને ત્યાર પછી પહેલી કેબિનેટની બેઠક મળશે અને આ બેઠકમાં જે મંત્રીની શપથવિધિ લીધી હશે તે મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવશે. આપણે જણાવી દઈએ કે એક લાંબા સમયથી ગુજરાત સરકારમાં મંત્રીમંડળના ફેરબદલની સતત વાતો ચાલતી હતી, મીડિયામાં સતત તેની હેડલાઇનો બનતી હતી, સ્ટોરીઓ આવતી હતી અને આ મામલો પણ સતત ચર્ચામાં રહેતો હતો કે મંત્રીમંડળનો ફેરબદલ ક્યારે થશે. વર્તમાન સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત 17 વ્યક્તિઓ છે જે મંત્રી પણ છે અને મુખ્યમંત્રી પણ છે અને જેનું જે માળખું છે તે 27નું છે. માનવામાં આવી રહ્યું છે કે જે નવું mantrimandal રચાશે તેનું માળખું 22થી 24ના વચ્ચે રહેવાનું છે અને 3થી 4 જે માળખાની સંખ્યા છે તે ખાલી રહેવાની છે. પરંતુ સૌથી મહત્ત્વની જે વાત ચાલી રહી છે કે આજના દિવસે જે તમામ મંત્રીઓ છે આ તમામ મંત્રીના રાજીનામા લઈ લેવામાં આવશે અને આવતીકાલે જે લોકોને મંત્રી બનાવવાના છે તેઓ શપથવિધિ લેશે અને ત્યાર પછી તેમના ખાતાની ફાળવણી થશે. પરંતુ આ મંત્રી અત્યારે જે છે અને જો તે રાજીનામું આપે છે તો તેવી સ્થિતિમાં અત્યારે જે કામ કરી રહેલા અધિકારી અને કર્મચારી છે તે ટેકનિકલી છૂટા થઈ જશે, કેમ કે આ અધિકારીઓ હોય છે તે જીએડી સ્ટાફના હવાલે હોય છે અને જીએડી દ્વારા પણ જે પ્રકારે આ મંત્રીઓની જે સંખ્યા રહેતી હોય છે મુખ્યમંત્રી સહિત 27ની, પરંતુ તે 30 વ્યક્તિ સુધીનો એક હંગામી સ્ટાફ નક્કી કરતા હોય છે અને જ્યારે આ મંત્રી જે નવા શપથ લેશે ત્વરિત જ આ જીએડી દ્વારા એક હંગામી સ્ટાફની એક ટીમ તૈયાર કરવામાં આવેલી હોય છે. હંગામી સ્ટાફ ત્વરિત જ આ જે નવા મંત્રી છે તેમને આવકારશે અને 1થી 1.5 મહિના બાદ આ જે મંત્રી છે આ મંત્રી પોતાની અનુકૂળતા મુજબના જે અધિકારી હોય, પર્સનલ આસિસ્ટન્ટ હોય, પર્સનલ સેક્રેટરી હોય અને તે સિવાયનો સ્ટાફ છે તે નક્કી કરતા હોય છે અને જે મંત્રી રાજીનામું નથી આપતા તો તે મંત્રીનો સ્ટાફ તે સ્થિતિમાં યથાવત રહેતો હોય છે અને ત્યાર પછી મંત્રી પોતે નક્કી કરતા હોય છે કે તે સ્ટાફને તેમને રિપીટ કરવો છે કે પછી તે સ્ટાફમાંથી તેમણે કેટલાકની ફેરબદલ કરવી છે. જો કે એક વાત નક્કી થઈ ચૂકી છે કે મોટા ભાગના જે વર્તમાન સ્થિતિમાં મંત્રીઓ છે આ મંત્રીઓના પત્તા કપાઈ શકે તેમ છે અને રાજ્ય કક્ષાના જે મંત્રી છે, રાજ્ય કક્ષાના 2થી 3 એવા મંત્રી છે જેમને પ્રમોશન મળી શકે તેમ છે અને તેઓ કેબિનેટ કક્ષાના મંત્રી બને તેની પ્રબળ સંભાવના માનવામાં આવી રહી છે. જેમાં એક યુવા ચહેરા તરીકે harsh sanghvi નું સ્થાન અત્યારે આગળ માનવામાં આવી રહ્યું છે. અને આજના દિવસે જો આ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવે છે અને આવતીકાલે હવે કયા કયા વ્યક્તિઓ છે જેમને હાઈકમાન્ડ કે જે ભાજપના જે ટોચના નેતાઓ છે તેમને મંત્રી પદના શપથ માટે ફોન કરે છે અને તે મંત્રી બને છે, તેનું ચિત્ર તો આવતીકાલે જ સ્પષ્ટ થવાનું છે. જોઈએ હવે આવતીકાલે આજ ગુજરાતમાં ગુજરાતના લોકોને આ વિભાગોને કયા મંત્રી બને છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આવનારા દિવસોમાં જે મંત્રી આવે છે આ મંત્રીની તેમના વિભાગના અધિકારીઓ પર કેવી પ્રકારની પકડ રહે છે, સાથે સાથે આ રાજ્યના લોકો છે, આ રાજ્યના લોકોના જે પ્રાણ પ્રશ્નો હોય છે તેમની જે જરૂરિયાત હોય છે અને તે નાનામાં નાની ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત કે પછી પોલીસ સ્ટેશનમાં જ કેમ જતા ન હોય અને તેમના પ્રશ્નોના નિરાકરણ માટેની શું વ્યવસ્થા નવા મંત્રીઓ ગોઠવે છે અને આ જ સચિવાલય સુધી આ રાજ્યનો નાનામાં નાનો જે નાગરિક છે તેને તેના કામ અર્થે લાંબુ થવું પડે છે કે નથી થવું પડતું તે પણ આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે આ મંત્રી છે, આ મંત્રીની કેવી દીર્ઘ દ્રષ્ટિ છે અને તેમના વિભાગને લગતા જે લોકો છે, રાજ્યના લોકો તેમના વિભાગની કચેરીએ પહોંચે છે તે સમયે તેમને કેટલા પ્રકારની સરળતા પણ કરી દેવામાં આવશે. કેમેરામેન મિલન ઠક્કર સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.